સુરતના અડાજણ ખાતે આવેલ દેવેન્દ્ર સોમાણી સંચાલિત ટેસ્ટ ઓફ ભગવતી ખાતે પ્રી દિવાળી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ફૂડની મજા માણી હતી. આઉટડોર કેટરિંગમાં પચીસ વર્ષનો બહોળો અનુભવ અને વિશિષ્ટ ઓળખ ધરાવતી અડાજણ ખાતે આવેલ ટેસ્ટ ઓફ ભગવતી દ્વારા પ્રી દિવાળી સેલિબ્રેશનનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં એક રસપ્રદ પાર્ટી સાથે ફૂડ અને સુપર ડુપર ફનની લોકોએ મજા માણી હતી. આ સેલિબ્રેશનમાં શહેરના વિવિધ ક્ષેત્રના મહાનુભાવો અને અગ્રણીઓ સાથે ફૂડ ઇન્ફ્લુઅન્સર પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે રેસ્ટોરન્ટની સ્વાદિષ્ટ અને ખાસ પ્રકારે તૈયાર કરાયેલી વાનગીઓ, મોકટેલ, ડેઝર્ટ્સ સ્વાદનો લુત્ફ ઉઠાવ્યો હતો. આ ગેટ ટુગેધરના આયોજન ટેસ્ટ ઓફ ભગવતીના માલિક દેવેન્દ્ર સોમાણીએ કર્યું હતું, તેમજ મેનેજર અર્પણા તુષાર ચોકસી ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે ટેસ્ટ ઓફ ભગવતી ફૂડ બિઝનેસમાં એક સફળ બ્રાન્ડ તરીકે ઓળખ ધરાવે છે અને તેણે વર્ષ બે હજાર સોળમાં પોતાની કામગીરીનો વિસ્તાર કરતા સુરતમાં રિંગ રોડ ખાતે તેની મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ લોન્ચ કરી હતી. આ રેસ્ટોરન્ટે તેના ફૂડના અનોખા સ્વાદ તથા થીમ સહિતના વિવિધ પરિબળોને કારણે સુરતવાસીઓએ હૃદયપૂર્વક સ્વીકારી છે. શહેરના લોકો તરફથી પ્રાપ્ત સકારાત્મક પ્રતિસાદના પરિણામે તેણે સુરતના જબરજસ્ત વૃદ્ધિ સાથે પોતાની કામગીરીમાં પણ નોંધપાત્ર વિસ્તરણ કર્યું છે.
ટેસ્ટ ઓફ ભગવતી એટલે ટીઓબીમાં છેલ્લા પંદર વર્ષથી કામ કરી રહી છું. ટુ થાઉઝન્ડ ફાઇવમાં મેં જોઈન કરેલું છે અને અમારે ભગવતી કેટરર્સ તરીકે પહેલાં ચાલુ કરેલું મિસ્ટર દેવાનંદ સોમાણીએ પચીસ સત્યાવીસ વર્ષ પહેલાં એ સુરતમાં એમણે ચાલુ કરેલું. બેઝિકલી એ લોકો અમદાવાદથી છે, પણ એમણે અહીંયા આગળ સુરતમાં ચાલુ કર્યું અને ખૂબ આગળ વધ્યા એ ભગવતી કેટરર્સમાં. પછી એમણે
ટેસ્ટ ઓફ ભગવતી કઈ જગ્યા ઉપર અત્યારે તમે ઊભા છો, શું કાર્યક્રમ છે અને નવું શું આપ્યું સુરતીઓને?
હા, અમે લોકો દરેક વખતે નવું ને નવું જ, એટલે અમે લોકો પહેલાં આઉટડોર કેટરિંગ કર્યું, પછી અમને વિચાર આવ્યો કે હવે રેસ્ટોરન્ટ ચાલુ કરીએ, એટલે અમે લોકોએ ટેસ્ટ ઓફ ભગવતીના નામે રેસ્ટોરન્ટ ચાલુ કરી. પહેલાં રિંગ રોડ પર અમે લોકોએ ચાલુ કરી, પછી ત્યાં આગળ લોકોનો રિસ્પોન્સ સારો મળ્યો, એટલે પછી વિચાર્યું કે હવે આગળ આપણે બીજું કંઈ નવું કરીએ, તો એટલા માટે ત્યાંથી અમે લોકોએ ઘોડદોડ પર એકવાર બીજી નવી રેસ્ટોરન્ટ ચાલુ કરી અને એના પછી પાછું એ સિટી લાઇટ પર અમે લોકોએ ચાલુ કરી. હવે ત્યારે અમે લોકો ઘોડદોડ પર આવ્યા ત્યારે અમને લોકોને વિચાર આવ્યો કે અમારી મીઠાઈઓને તે બી લોકોને પસંદ આવે છે આઉટડોર કેટરિંગમાં, તો દેવાનંદ સરને વિચાર આવ્યો કે આપણે મીઠાઈનું પણ ચાલુ કરીએ, તો એક નાનું કાઉન્ટર અમે લોકોએ ઘોડદોડથી ચાલુ કર્યું, તેમાં રિસ્પોન્સ સારો મળ્યો, એટલે સિટી લાઇટ પર પણ અમે લોકોએ મીઠાઈનું અમે લોકોએ મૂકેલું છે. એટલે અને અમારું અત્યારના એના પછી અમે લોકોએ અહીંયા આગળનું નવું વેન્ચર ચાલુ કર્યું છે.
અત્યારે કઈ અત્યારે કઈ જગ્યાએ?
અહીંયા આગળ પાલ અડાજણ પર અમે લોકોએ બેન્ક્વેટ રેસ્ટોરન્ટ અને મોટી ટેરેસ આખું, એટલે ટેરેસ રાખેલી છે કે એમાં તમે સાતસો માણસ સુધી તમે ફંક્શન કરી શકો અને લોકોને જાણ જાણ પણ થઈ શકે કે એટલો સરસ બેન્ક્વેટ અહીંયા આગળ છે. એટલે લોકો થોડાક એમ કે નવી જગ્યાના માટે કાયમ જ શોધતા ફરતા હોય છે, તો અહીંયા આગળ એ લોકોને ખૂબ જ સારી ફેસિલિટી મળી શકે અને ખૂબ જ સારું અહીંયા આગળ એ લોકોનું ફંક્શન થઈ શકે.
હાલમાં સુરતમાં ઘોડદોડ રોડ, સાયન્સ સેન્ટર, સિટી લાઇટ તેમજ તાજેતરમાં પાલ અડાજણમાં ટેસ્ટ ઓફ ભગવતીએ પોતાની ઉપસ્થિતિ વિસ્તારી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં અડાજણ ખાતે શરૂ કરાયેલ રેસ્ટોરાં બેન્ક્વેટ સાથે વિશાળ ટેરેસ સ્પેસ પણ ધરાવે છે, જે સાતસો જેટલા મહેમાનોને સેવા આપવાની ક્ષમતા ધરાવે છે. કેમેરામેન હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.